Welcome back to YouTube channel Chaitanya classes. અને આના આગળનો લેક્ચર તમે દર્પણ પ્રતિબિંબ મિરર ઇમેજ વાળો જોયો હતો અને મહાભારતના યુદ્ધ વખતે યુદ્ધ શરૂ થયું એ પહેલા અર્જુનને કીધું હતું કે પાણીમાં જોઈને ઉપર રહેલી માછલીની આંખ વીંધવાની છે. માછલી સામે નથી જોવાનું, જોવાનું પાણીમાં છે. માછલી ઉપર છે એ પાણીમાં દેખાતી હતી અને તીર ઉપર રાખવાનું, પાણીમાં જોઈને આમ મારવાનું, માછલીની આંખ વીંધાવી જોઈએ. દ્રૌપદીના સ્વયંવરમાં શરત આવી હતી, બરાબર છે? અને અહીંયા તમારું લગ્ન ઉપર પ્રશ્ન આવીને ઊભો છે, કેમ કે તમે ભણશો તો થશે ને લગ્ન તમારા. અહીંયા તમારે આંખ વીંધવાની છે, જળ પ્રતિબિંબ અહીંયા છે. તો પાણીમાં કેવું દેખાય?
ઊંધું.
તો પાણીમાં સીધું પાણી નીચે જ હોય. પાણી કોઈ દી આમ આડું રાખ્યું?
આવી જ છે.
પાણી કેવી રીતે આડું રાખવું?
ધોધામાં
તો ધોધમાં પ્રતિબિંબ દેખાય પાછું? પાણીમાં પ્રતિબિંબ દેવાનું છે. ઓકે, એટલે પાણી હંમેશા ક્યાં હશે? નીચે જ હશે ને, હા કે ના? અને નીચે કેવી વસ્તુ દેખાય? ઓલા અરીસામાં અરીસો તમે નીચેની બાજુ મૂકતા હતા ને, એ જ કોન્સેપ્ટ. જુઓ, અહીંયા લીટી કરી નાખું તો આ લાલ લાઈન છે એ પાણીની સપાટી છે. હવે એ કેવો દેખાય ઊંધો? જુઓ, બી બી જેવો જ દેખાય, સી ડી ઈ તો કેવો દેખાય?
સર, બી ક્યાં બી બી જેવો દેખાય? ઊંધો દેખાય તો.
અરે બી આમનામ સરખો જ હોય તો કેવો થવાનો?
ઓલો મોટો ભાગ એવું.
આ મોટું પાકડું હોય તો વાત જુદી છે, તો આવું દેખાશે. રેડી?
મોટો તો એટલે બધા આવા દેખાય.
ઓકે, ચલો, જી એચ એચ જેવો જ છે, આઈ આઈ જેવો જ છે, કે કે જેવો જ છે, એમ ડબલ્યુ થઈ ગયું, ઓ ઓ જેવો જ છે. રેડી? પછી બાકીનામાં એક્સ એક્સ જેવો છે. ક્લિયર? એટલે આ કોન્સેપ્ટ ક્લિયર રાખવા પડશે કેવું દેખાય છે નીચે. એના પછી 1 2 3 વાળો છે. પાણીમાં 1 કેવો દેખાય જુઓ તો 0 0 જેવો દેખાય. 1 એટલે આ પેલું પાખ્યું નીચે. ટૂંકમાં અરીસો અહીંયા મૂકી દેવાનો. હવે ખબર પડી ગઈ ને? અને અરીસાની સામે જે પેલું એ પેલા આવે. આ કોન્સેપ્ટ ફાવી જાય એવો છે. કમ્પ્લીટ? અહીંયા જો, હવે ભલે તમને અહીંયા આપ્યું આ, પણ એ જળ પ્રતિબિંબ જ છે. અરીસો કયો જળ પ્રતિબિંબ બે સરખા જ છે, કોઈ ચેન્જીસ છે નહીં. તો ચલો, અહીંયા આવું દેખાય છે, પણ તમને કીધું હોય કે જળ પ્રતિબિંબ વાળું છે. રેડી? તો કેવું દેખાય? તો આવું દેખાય પાછું એવું ને એવું. અરીસો હોય તો એવું ને એવું જ દેખાય. જો સામે સામે, પણ એવો કોઈ ઓપ્શન જ નથી. એટલે ખબર પડી ગઈ કયું પ્રતિબિંબ છે, જળ પ્રતિબિંબ છે. પાણીમાં થતું હોય તો ઊંધું દેખાય ને?
પણ સર, તાળું આમ ન થાય.
કેમ? પણ એને કઈક કોન્સેપ્ટ માટે આપ્યું હશે ને. ચલો, વાય આમાં ખબર પડી ગઈ જળ પ્રતિબિંબ કેમ ઊંધા હશે. It means clear થયું? ડાઉટ છે કઈ? ઓકે, ચલો અહીંયા નેક્સ્ટ ચેક કરો તો બીજો પ્રશ્ન.
ઊંધો.
ઊંધાવાળા છે ને, સીધાવાળું તો આ છે,
ઊંધા. સીધા.
હા કે ના? તો સીધા પ્રમાણે આનું આ સામે આવે.
સીધા બધા ઊંધા.
તો જો અરીસો મૂક્યો હોય તો એવું થાય, પણ જળ પ્રતિબિંબ જ કીધું હોય તો ઊંધાવાળું જ આવશે ને જળ પ્રતિબિંબ. આ જળ પ્રતિબિંબને આપણે સોલ્વ કરીએ છીએ. તો આ પેલા, પછી ઊભો લીટો, પછી આડા બે લીટા, પછી આ ટપકું નીકળેલું છે ને આમ ઢીંચાક ઢીંચાક ઢીન ઢીન ઢીન, પછી આ ઊંધું છે આમ, અને અહીંથી આમ, અને અહીંયા ટપકું. આવી આકૃતિ ગોતવાની છે,
આવી આકૃતિ એ.
બરાબર છે? કઈ છે એ? ક્લિયર?
બી હતી ને આવી.
આવડશે?
હમ.
પાક્કું?
હમ.
ડાઉટ છે કાંઈ? ક્લિયર છે? એ નથી બેટા, બી છે, બી બી છે, એ નથી, બી છે.
હા, એ તો
ઓકે, તો આવા પ્રશ્નો છે. ત્રીજામાં જુઓ, જળ પ્રતિબિંબ છે તો આનું ઊંધું દેખાશે ને, એટલે આ પેલું આવે ને અહીંયા, હા કે ના? પછી આ લીટો આમ સીધો જશે ને પછી આ એની સામે જશે. હવે આ ત્રિકોણ અહીંયા છે ને નીચે, યસ ઓર નો? અને આ આડાની સામે આડું. ચલો આવું ગોતો આમાંથી, એમાં એ છે. ક્લિયર? ડી એના જેવો દેખાય છે, જુઓ
હા,
શું ચેન્જીસ છે એમાં?
ઓલું વધારે આમ છે.
નહીં, આ ક્રોસ લાઈન છે, એટલે અહીંયા ક્રોસ લાઈન જ હોય ને સામે, હા કે અહીંયા સીધી લાઈન છે એટલે નહીં ચાલે ને કોન્સેપ્ટ.
હા, એટલે તો કહું છું ઓલું.
ડન it?
પણ હમ.
કમ્પ્લીટ છે? ડાઉટ છે કાંઈ?
હમ.
Clear?
હમ.
Wait wait wait, D option છે, કેમ કે આનો સીધો છે ને, એટલે આ નીચેનો સીધે સીધો અહીંયા દેખાશે.
હું ઈ તો કહું છું. હા.
રેડી? અહીંયા ક્રોસ જતું રહ્યું છે એટલે આ નહીં ચાલે. ઓપ્શન કયો આવશે? ડી. ચલો આમાં PHS માં ચેક કરો તો ઊંધો પી દોરો એટલે ઊંધો આવો દેખાશે ને, સ્મોલ બી જેવો. એચ તો એચ જ હોય અને એસ છે એ આવો દેખાશે.
બી.
આવું ગોતવાનું છે. ચલો ડી.
ડી. ડી.
ઓકે, તો જળ પ્રતિબિંબ અને મિરર ઇમેજ, દર્પણ પ્રતિબિંબ, બંનેના કોન્સેપ્ટ ક્લિયર રાખજો. કમ્પ્લીટ? મળીએ નવા લેક્ચરમાં નવા વિડીયો સાથે, ત્યાં સુધી ટાટા.